નમસ્કાર, lalkaarnews સાથે હું મયુર મેવાડા. વાત કરીએ બગદાણા વિવાદની. બગદાણા વિવાદ કે જે દિવસે ને દિવસે ઓછો થવાનો હોય, શાંત પડવાનો હોય, તેના બદલે વધી રહ્યો છે. આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી આજે નવનીતભાઈને હોસ્પિટલ તેમની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે મુલાકાત કરી બહાર આવ્યા બાદ બ્રિજરાજસિંહ સોલંકીએ અનેક પ્રહારો સરકાર અને SIT ઉપર કર્યા હતા. તે શું પ્રહારો કર્યા તે વિશે ચર્ચા કરીએ તે પહેલા અમારી lalkaarnews ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વાત છે બગદાણા વિવાદની. નવનીતભાઈને આજે આમ આદમી પાર્ટી યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી જ્યારે મુલાકાત કરી, મુલાકાત કર્યા બાદ તેમને નવનીતભાઈને આશ્વાસન પણ આપ્યું હતું કે આ મુદ્દે તેમને ન્યાય ચોક્કસથી મળશે. નવનીતભાઈએ પણ ગઈકાલે જે SITની રચના થઈ ત્યારબાદ પોતાનો ક્યાંક વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે હવે તેમને ન્યાય મળે તેવું દેખાઈ રહ્યું છે, તેવું લાગી પણ રહ્યું છે.
અમારો કોળી સમાજ ગાંધીનગર ખાતે મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકીને નિવાસસ્થાને મને ન્યાય અપાવવા માટે સીએમ સાહેબ સાથે મુલાકાત કરેલ. ત્યારબાદ તાત્કાલિક સરકારશ્રીએ SITની રચના કરી, એટલે મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે. આથી સમાજના આગેવાનોને, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, મંત્રીશ્રીઓ અને સરકારશ્રીનો હું આભાર વ્યક્ત કરું છું.
પરંતુ બ્રિજરાજસિંહ સોલંકી આજે જ્યારે નવનીતભાઈ સાથે મુલાકાત કરી ત્યારબાદ તે હજી પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. એટલા માટે કે તેમને સરકાર ઉપર તો પ્રહાર કર્યા, સાથે સાથે SIT ઉપર પણ પ્રહાર કર્યા હતા. બ્રિજરાજસિંહનું કહેવું હતું કે કોળી સમાજ કે જે ગુજરાતની સૌથી મોટી વોટ બેંક છે, ત્યારે જ્યારે ગુજરાતની આટલી મોટી વોટ બેંક હોય અને લોકો સમાજના આગેવાનો સાથે, સમાજના નેતાઓ, મંત્રીઓ, સાંસદ સભ્યો સાથે જ્યારે લોકો ભેગા થતા હોય ત્યારે મુખ્યમંત્રીને મળવા ના જવાનું હોય, પરંતુ મુખ્યમંત્રીએ આપણને મળવા માટે આવવાનું હોય. આ કહેતા જ તેમને અનેક પ્રહારો છે જે સરકાર, મુખ્યમંત્રી અને SIT ઉપર કર્યા છે. ત્યારે શું પ્રહારો કર્યા તે સાંભળીએ.
ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના બગદાણા આશ્રમના સેવક અને કોળી સમાજના આગેવાન એવા નવનીતભાઈ બાલધિયાની હનુમંત હોસ્પિટલ ખાતે સમગ્ર ટીમ સાથે હું મુલાકાત લેવા માટે આવ્યો હતો. પરિવારને પણ મળ્યો, નવનીતભાઈને પણ મળ્યો. અમારી સાથે તાલાલાના દેવેન્દ્રભાઈ હોય, બોટાદથી અજયભાઈ હોય, રણછોડભાઈ હોય અને સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણાઓમાંથી આજે સમગ્ર ટીમ અમારી નવનીતભાઈની મુલાકાતે પહોંચી છે. હું સીધી વાત ઉપર આવીશ, મુદ્દાઓ ઉપર આવીશ કે ગુજરાતની અંદર અવારનવાર કોળી સમાજ ઉપર જે અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધમાં આજે સમગ્ર ગુજરાતનો કોળી સમાજ એક થયો છે, સંગઠિત થયો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી જે કોઈ લોકોએ નવનીતભાઈને સમર્થન આપ્યું છે, આ તકે હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દરેક પાર્ટીના અમારા રાજકીય નેતાઓ નવનીતભાઈની સાથે આજે ઊભા છે, એમનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પરંતુ વાત એટલી કરવાની કે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની છે. સૌથી મોટામાં મોટી વોટ બેંક કોઈની હોય તો કોળી સમાજની છે. આ સત્તા છે, આ સરકાર છે, એ કોળી સમાજના મત ઉપર જીવી રહી છે, ટકી રહી છે.
માટે અમારા કોળી સમાજના મંત્રીઓને, સંસદોને, ધારાસભ્યોને ગાંધીનગરના પગથિયા ચડવા પડે એ અમારી માટે કમનસીબીની વાત છે. ત્યારે હું સમગ્ર કોળી સમાજને કહેવા માંગીશ કે આ કોળી સમાજની તાકાત છે કે આપણે સીએમ પાસે નહીં, સીએમને આપણી પાસે આવવું પડે, એ તાકાત કોળી સમાજની છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતૃત્વ આપણું નબળું પડે છે. માત્ર પીઆઈની બદલી કરી દેવાથી ન્યાય નથી મળી જવાનો, માત્ર SIT રચી નાખવાથી ન્યાય નથી મળી જવાનો. ગુજરાતની અંદર અનેક એવી ઘટનાઓ બની જેમાં એસઆઈટીની સરકાર દ્વારા રચના કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી ક્યારેય કોઈને ન્યાય મળ્યો નથી, ક્યારેય કોઈની ઉપર કડક કાર્યવાહી થઈ નથી. હું તમને મોરબીની જે પુલ દુર્ઘટના છે એની વાત કરું, ગંભીરા પુલ દુર્ઘટનાની વાત કરું, ટીઆરપી અગ્નિકાંડ જે ગેમ ઝોનમાં થયો એની વાત કરું, પાયલબેન ગોટીની વાત કરું, આ બધા મુદ્દાને લઈને સરકારે એસઆઈટીની રચના કરી, પરંતુ આજ દિન સુધી આ માત્ર ને માત્ર કોળી સમાજનો રોષ છે એ શાંત પાડવા માટે છે. આ મુદ્દો ડાયવર્ટ કરવા માટે પીઆઈની બદલીઓ થાય છે, એસઆઈટીની રચના થાય છે, પરંતુ અંતે કોળી સમાજને ન્યાય નથી મળતો. પરંતુ આવનારા દિવસોમાં નવનીતભાઈના નેતૃત્વ નીચે જો નવનીતભાઈ કહેશે તો અમારી 14 જાન્યુઆરી પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા મહારાજની જન્મ જયંતિ આવે છે. સમગ્ર ગુજરાતની અંદર રેલીઓ, શોભાયાત્રા થાય છે, ત્યારે આખા ગુજરાતમાં બંધ રખાવીને જો નવનીતભાઈ કહેશે તો 14 જાન્યુઆરીએ બગદાણા ખાતે 1 લાખ કોળી સમાજનું મહાસંમેલનનું અમે આયોજન કરશું અને નવનીતભાઈને ન્યાય અપાવીને રહેશું. આ તકે હું સોશિયલ મીડિયાના માધ્યમથી, મીડિયાના માધ્યમથી તમામ યુવાનોને કહેવા માંગીશ કે આ જે લડાઈ છે એ કોઈ સામાજિક લડાઈ નથી, આ વ્યક્તિગત લડાઈ છે. આ કોળી સમાજ વર્સિસ આહિર સમાજની લડાઈ નથી. મને 18 વર્ણના યુવાનોના ફોન આવ્યા, એમનું સમર્થન નવનીતભાઈ સાથે છે. આ વ્યક્તિગત લડાઈ છે, આ અસામાજિક તત્વોની સામેની લડાઈ છે. એટલા માટે આપણે સૌએ શાંતિ જાળવવાની છે અને નવનીતભાઈને ન્યાય કઈ રીતના મળે એ જ દિશામાં આગળ વધવાનું છે.
ત્યારે બ્રિજરાજસિંહ સોલંકીનું કહેવું છે કે SIT તો માત્ર કોળી સમાજને શાંત કરવા માટે એક નામની રચવામાં આવી હોય તેવું જ લાગી રહ્યું છે. એટલા માટે આવું કહેવું પડે છે કારણ કે અનેક ગુજરાતના એવા કેસો છે કે જેમાં એસઆઈટીની રચના કરવામાં આવી, પરંતુ તેનું પરિણામ છે કોઈ જ જોવા નથી મળ્યું. ત્યારે આ જે અગાઉ ગુજરાતના જે કેસો છે તેની અંદર એસઆઈટીની રચના કરવામાં આવી, તેનું પરિણામ શું આવ્યું છે તે પહેલા સરકાર બહાર પાડે, ત્યારબાદ અમને વિશ્વાસ આવે કે ખરેખર આ કેસમાં જે એસઆઈટીની રચના કરી છે તો તેમાં નવનીતભાઈને ન્યાય મળશે. પણ જો ત્યાં સુધીમાં તેમને ન્યાય નહીં મળે તો આગામી 14મી જાન્યુઆરી બાદ મોટી સંખ્યામાં, એટલે કે લાખોની સંખ્યામાં કોળી સમાજને ભેગો કરવાની બ્રિજરાજસિંહ સોલંકી દ્વારા આહવાન છે તે પણ કરવામાં આવ્યું. ત્યારે આ જ બાબતે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.